ગુજરાત સરકારના હવામાન વિભાગ દ્વારા જે માવઠાની આગાહી તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસની આપવામાં આવેલ છે, એના અનુસંધાને રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે. રોજે રોજ જણસી મંગાવી અને સવારના ટાઈમે આ જણસીની આવક કરાવી અને બપોર થાય કે એમની હરાજી પતી જાય અને નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે. મગફળી સંપૂર્ણ શેડમાં ઉતારવામાં આવી છે. કપાસને પણ શેડમાં ઉતારવામાં આવ્યો છે. એટલે કપાસ જે બહાર છે એ વેપારીઓનો માલ આજે ભરવાનો હોય એવો માલ છે. મરચાં, તલ, સોયાબીન આ સંપૂર્ણ સવારે મગાવી અને બપોર થાય ત્યાં એનો નિકાલ થાય અને ખેડૂતોનો કોઈ પણ માલ ન બગડે એવી વ્યવસ્થા ગોઠવેલ છે. ખેડૂતોને એક વિનંતી કરું છું કે આ બે ત્રણ દિવસ જરૂરિયાત હોય એવા જ ખેડૂતો યાર્ડમાં માલ વેચવા આવે અને જે રીતે યાર્ડ મેસેજ દ્વારા માલ મંગાવે એ રીતે માલ લઈને આવે, જેથી કરીને ખેડૂતોનો માલ પલળે નહીં. એની સંપૂર્ણ જવાબદારી યાર્ડ દ્વારા રાખવામાં આવી છે અને યાર્ડના વ્યવસ્થા તંત્ર સ્ટાફ દ્વારા સંપૂર્ણ સતર્ક પગલાં ભરવામાં આવ્યા છે. જે આજે આજની તારીખમાં ખેડૂતોનો માલ જે બહાર છે, તલ ને એવું, એમની હરાજી બપોરે બાર વાગ્યા સુધીમાં સંપૂર્ણ થઈ જશે અને વેપારીઓ એમનો માલ ભરી લેશે. કપાસ રહે એ વેપારીનો માલ છે અને એ એમને ગાડીનો મેળ કરવા માટે રાખ્યો હોય એ પણ આજે ઉપાડી લેશે.